तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જવાનું છે ડીજે વગાડવા અને જવાનું છે લાઠીની આગળ ખીજડીયા ગામે ડીજે વગાડવા જવાનું છે. હમણાં છ વાગે ફુલેકું કરવાનું છે અને રાતે દસ વાગે પાછું વગાડવાનું છે અને આવતીકાલે સવારે ઊંટવડ જવાનું છે આપણે ડીજે વગાડવા. તો હાલો જઈએ છીએ આપણે ડીજે વગાડવા. હાલો, તો આપણે આવી ગયા છીએ આપણા ડીજે ને આપણા ડીજે નું ચેકિંગનું શરૂ હતું, પણ ચેક થઈ ગયું છે, આપણું ડીજે કમ્પ્લીટ જ વાગે છે. તો હવે આપણે જવાનું છે ડીજે વગાડવા. તો હાલો, આપણે પાછા જઈએ છીએ ગાડી લઈને હવે ડીજે વગાડવા. ડીજે ચેક થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ ડીજે વગાડવા. તો આ તુષાર અને માસે એનો બે ક્યાંક હાલીને જાય છે, એટલે હવે આપણે બેહાડી જઈએ બેને. હાલો, બે જાઓ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો, તો ફૂલ ઓવર સ્પીડમાં પૂજી ગયા છીએ આપણે લાઠી અને હજી લાઠીથી દસ કિલોમીટરનો રન આપણે બાકી છે. પણ થોડુંક અંધારા જેવું થઈ ગયું હતું એટલે મેં પાછા નજર મારી લેવી, કાંઈ પ્રોબ્લેમ આવ્યો નથી ને, એટલે હજી દસ કિલોમીટર આપણે બાકી છે.
अच्छा, ठीक है।
હાલો, તો લાઠીમાં આપણે ચા પાણી પી લીધા છે અને હવે આપણે રવાના થવાનો ટાઈમ થઈ ગયો છે. ચા પાણી પી લીધા, બધું ચેક કરી લીધું, કાંઈ પ્રોબ્લેમ છે નહીં અને ગાડીને ઘડીક પોરો આપી દીધો છે. હવે આપણે નીકળીએ છીએ. તો આ છે આપણી ગાડી. હાલો, તો બે કલાકનો રન કાપ્યા પછી આપણે ફાઇનલી પૂગી ગયા છીએ ખીજડીયા, જ્યાં કે આપણે ડીજે વગાડવાનું છે. ત્યાં બે કલાક જેવો ટાઈમ થઈ ગયો. આ છે આપણું ડીજે. હા, ઓકે, દેખાઈ ગયું. જો આ છે આપણું ડીજે અને આપણે આમ આગળ માંડવો દેખાય ત્યાં જવાનું છે વગાડવા. હાલો, તો ફાઇનલી નવ વાગે આપણો ડીજે નો ઓર્ડર શરૂ થઈ ગયો છે. જો આ છે આપણું લેપટોપ ને આ છે આપણું મિક્સર અને આ પાછળ જુઓ પબ્લિક આવી ગઈ છે બધી રમવાની અને ઓર્ડર આપણો શરૂ થઈ ગયો છે નવ વાગે.
Two thousand years later.
मजा आया।
હાલો, તો ઘડીક નાસ્તાનો બ્રેક પડ્યો છે. તો નાસ્તામાં સમોસા આવી ગયા છે ગરમા ગરમ અને સારા છે. અશોક દાદાએ બે ઉપાડી લીધા છે, હજી બે ત્રણ એ ઉપાડી લે છે. ચાર પાંચ સમોસા અશોક દાદા ખાઈ જાય છે ને એક બે હું ખાઈ જઈશ. સમોસા સારા છે.
Two thousand years later.
હાલો મિત્રો, તો ગુડ મોર્નિંગ. તો કાલ રાતનો ઓર્ડર પતાવીને આપણે પછી હોઈ ગયા હતા ત્યાં ખીજડીયામાં ને ખીજડીયામાં. તો પછી સવારમાં આપણે વહેલા સાડા પાંચ વાગે નીકળી ગયા અને અત્યારે પૂગી ગયા છીએ આપણે બાબરા. હવે આપણે બાબરા ગાંઠિયાને એવું ખાવા ઊભું રહેવાનું છે. તો ગાંઠિયાને એવું બને છે, તો આપણે હમણાં ગાંઠિયાનો ઓર્ડર આવે એટલે ખાઈને પછી ધીમે ધીમે નીકળીએ. હાલો, તો ગરમા ગરમ ગાંઠિયા અને કઢી અને ચટણી ને એવું બધું આવી ગયું છે. તો અત્યારમાં પહેલા નાસ્તો કરી લેવી, પછી જઈએ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હાલો, તો પચાસના ગાંઠિયા અને વીસની ચા, અત્યારનો નાસ્તો કરીને આપણે હવે નીકળી ગયા છીએ પાછા ઊંટવડ જવા હતું. નાસ્તો થઈ ગયો છે ને હવે આપણે જઈએ છીએ આપણી ગાડી પાસે. ગાડી આ ટ્રકની પાછળ પડી છે. જો આ છે આપણું ડીજે. હવે આપણે જઈએ. હાલો, તો બાબરાથી દસ પંદર કિલોમીટરનો રન કાપીને ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ઊંટવડ. તો હજી જાન પાછળ છે, વરાજો હજી આવતા લગભગ એક દોઢ કલાકનો સમય લાગી જશે. તો આપણે એક પેટ્રોલ પંપમાં વેઇટિંગ કરીએ છીએ. અને જુઓ, આ છે આપણું ડીજે. ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ઉતારે અને જાન પણ આવી ગઈ છે. જુઓ, આ બસ છે, જાન આવી ગઈ છે. અને આ સાઈડ આગળ દેખાય છે ઉતારો, એટલે ડેલો સામે. ફાઇનલી દસ વાગી ગયા છે અને આપણો ડીજે નો ઓર્ડર શરૂ થઈ ગયો છે. તો જુઓ, આ છે આપણો લેપટોપ ને મિક્સર. અને હવે વરઘોડો આવવાની તૈયારીમાં છે હવે.
Two thousand years later.
ચાલો ગાઈઝ, આપણે પોણા અગિયાર વાગે આપણો ડીજે નો ઓર્ડર પૂરો થઈ ગયો છે ઉટવડાય છે. એટલે હવે આપણે જવાનું છે ઘરે. તો આ છે આપણું ડીજે અને જો જાન આમ જાય છે, વરઘોડો ઢોલ લઈને જાય છે. આપણો ડીજે નો ઓર્ડર પૂરો થઈ ગયો છે.
अच्छा, ठीक है।
હાલો, તો આપણે ઊંટવડથી હતું એટલે બધું લીવર દઈને પૂગી ગયા છે બાબરા. ઓર્ડર પૂરો થઈ ગયો છે અને હવે જઈશું ચા પીવા. અશોક દાદા કે મારે ચા પીવી પડશે, ચા વિના મને શેન પડે નહીં. હા, તો અહીંયા અહીંયા જવાનું ચા પીવા. તો બાબરામાં તો આપણે ચા પી લીધી, પણ પછી ગાડી કે હવે મારે ડીઝલ પીવું પડશે, તમે ચા પીધી છે તો. હવે આપણે ગાડીને ડીઝલ પીવડાવવાનું છે. તો પંદરસો નું નાખજો કાકા.
A few minutes later.
હાલો, હવે આપણે ડીઝલ નખાવી નીકળી ગયા છીએ ઘરે જવા. હવે ઘર સિવાય કે ઊભું રહેવાનું થતું નથી, કારણ કે બાર વાગી ગયા છે અને જમવાનું ઘરે જઈને છે, એટલે ક્યાંય ઊભું નથી રહેવાનું થતું. આપણે જો નીકળી ગયા છીએ ડીઝલ પુરાવી.
ફૂલ લીવરો લીવર ઘરે જવાનો જ હતો, પણ દામનગર પૂગ્યા તો અશોક દાદા કે મારે બોર્ડનો પ્લગ લેવો છે, તો કે સાઈડમાં રાખો. હવે એ ગયા છે પ્લગ લેવા અને હું બેઠો છું એની વાટે. હવે આવે તો સારી વાત છે, કારણ કે દસ પંદર મિનિટ થઈ ગઈ છે અને હવે ભૂખ લાગી છે. હાલો તો દામનગરથી પ્લગ અને શેડા અને વાયર ને બધું લઈ લીધું છે ને ગળામાં એરોડા ટીંગાડી દીધા છે અમે, અને હવે પૂજી ગયા છે ઘરે. અને ડીજે નો ઓર્ડર પૂરો થઈ ગયો છે. તો હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો થઈ ગયો છે બહુ લાંબો અને હું કહું છું થાકી, કાલ રાતમાં ઉજાગરો છે એટલે મારે જવાનું છે હોય. તો મળીએ નવા બ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.